દેશી બનાવટના કટ્ટા નંગ 2 તથા જીવતા કાર્ટીસ નંગ 3 સાથે ત્રણ આરોપીઓને પકડી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ હાલમાં ચાલી રહેલ હદપારી હથિયારબંધી ડ્રાઈવ અનુસંધાને ગુનાઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. અવસુરા સાહેબનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર થતી પ્રવૃત્તિઓ અને હથિયાર સંબંધી ગુનો શોધી કાઢવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.આર. સોલંકી સાહેબ તથા surveillance police sub inspector એ.એલ. પંડ્યા નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર થતી પ્રવૃત્તિઓ અને હથિયાર સંબંધી ગુનો શોધી કાઢવા સારું નાઇટમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ઘેલાભાઈ તેજાભાઈ નાઓને ખાનગી રાહે તેઓના બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા વરાછા મેઇન રોડ ચીકુવાડી બ્રિજ પાસેથી એક લીલા પીળા કલરની રિક્ષા, જેના નંબર 6016 છે, જેમાં બેસેલ ઈસમો પોતાના કબજામાં દેશી હાથ બનાવટવાળા કટ્ટા લઈ નીકળનાર છે. આ આધારે ત્રણ આરોપીઓને પકડી પાડી તેમની પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ 2 કિંમત રૂપિયા 40,000 તથા કાર્ટીસ નંગ 3 કિંમત રૂપિયા 300 તથા મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 30,000, એક બજાજ કંપનીની રિક્ષા 2,50,000 મળી કુલ્લે રૂપિયા 3,20,300ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી સદર હું દેશી બનાવટના કટ્ટા આપનાર તથા મંગાવનાર બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ગેરકાયદેસર હથિયારનો આર્મ્સ એક્ટનો ગુનો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જેમાં આ ગુનાના આરોપીઓ છોટુ કલ્યાણસિંહ કુશવાહ, ઉંમર વર્ષ 23, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે રૂમ નંબર 504, મકાન નંબર બી 13-14, બુટ ભવાની સોસાયટી, પૂણા ગામ, સુરત, મૂળ ગામ 13, દુર્ગા કોલોની, બાનમોર, તાલુકો જિલ્લો મુરૈના, મધ્યપ્રદેશ. મોનુ અજયપાલ કુશવાહ, ઉંમર વર્ષ 19, ધંધો હીરા મજૂરી, રહે 108, પાંચમો માળ, જગદીશનગર, એલએચ રોડ, વરાછા, સુરત, મૂળ ગામ પરીક્ષત કાપુરા, તાલુકો પોરસા, જિલ્લો મુરૈના, મધ્યપ્રદેશ. સત્યેન્દ્રસિંહ રણવીરસિંહ કુશવાહ, ઉંમર વર્ષ 29, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે એ 33, ધીરુભાઈના મકાનમાં, જવાહરનગર સોસાયટી, બુટ ભવાની મંદિર પાસે, વરાછા, સુરત, મૂળ ગામ રાણીપરા, તાલુકો અંબાજી, મુરૈના, મધ્યપ્રદેશ. તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવાર અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 સાહેબ, ડીસીપી ઝોન 1 સાહેબનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki તથા સર્વેલન્સ સ્ટાફના PSI Shri AL Pandya તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ 2 તથા જીવતા કાર્ટીસ નંગ 3 તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા 3,20,000 જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોસમ શ્રી AL Pandya સાહેબ નાઓ કરી રહેલ છે. આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે, તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.